અમારે જોઈએ, અમારે જોઈએ, અમારે જોઈએ, અમારે જોઈએ.
ધાનેરા તાલુકા માંગે બનાસકાંઠા, ધાનેરા તાલુકા માંગે બનાસકાંઠા, ધાનેરા તાલુકા માંગે. અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો. ધાનેરા માંગે, ધાનેરા માંગે, ધાનેરા માંગે. અમારો જિલ્લો, અમારો જિલ્લો. ધાનેરા માંગે, ધાનેરા માંગે. ડેટા ગામની આમ જનતા માંગે, ડેટા ગામજનો માંગે, સર્વ સમાજ માંગે, સર્વ સમાજ માંગે, સર્વ સમાજ માંગે. ધાનેરાની જનતા માંગે, ધાનેરાની જનતા માંગે. ડેટા ગામજનો બધા ભેગા થયેલા છે, સર્વ સમાજ ભેગી થયેલી છે. બધી સર્વ સમાજની માંગ એક જ છે કે બનાસકાંઠામાં રહેવું છે. બનાસકાંઠા સાથે મારો જૂનો નાતો છે, અમારા સાથે ભેદભાવ કરવામાં ના આવે એ માટે સર્વ સમાજ ભેગી થઈને ધાનેરા તાલુકાની એક જ માંગણી છે કે અમારે બનાસકાંઠા જોઈએ છે, બનાસકાંઠા સાથે જ અમે રહીએ એવી અમારી માંગ સાથે ગ્રામજનો ભેગા થયા છે. આ ડેડા ગામ પૂરું એક જ તરફી થઈને કહે છે કે અમારે બનાસકાંઠામાં રહેવું છે અને બનાસકાંઠામાં રહેવા દો અમને, અમારા હાથે અન્યાય કરવામાં ના આવે એ માટે તમામ ગ્રામજનોની અપીલ છે અને સાંભળવામાં આવે. અને જો સાંભળવામાં ના આવે, એકવીસ તારીખે પૂરું ડેડા ગામ બંધ રહેશે અને ધાનેરા તાલુકાએ આંદોલન કરશે. એમ પૂરું ધાનેરા બંધ રહેશે અને પૂરું ડેડા ગામ બંધ રહી અને ધાનેરા આંદોલન કરશે. અને જો એકવીસ તારીખે આંદોલનમાં એ લોકો મદદ ન કરે તો ઉગ્ર આંદોલન બનશે, એ માટે જવાબદાર સરકારની રહેશે. અમારો જિલ્લો, અમારો જિલ્લો. ડેટા માંગે, ડેટા માંગે. બનાસકાંઠા,
બનાસકાંઠા.